તિલકવાડામાં કારગીલ વિજય દિવસ નિમિત્તે મસાલ રેલી અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તિલકવાડા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા અને દેશભક્ત યુવાનો દ્વારા કારગીલ વિજય દિવસ નિમિત્તે મસાલ રેલી યોજવામાં આવી હતી. શહીદ થયેલા સૈનિકોને મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
ભારત માતા કી જય, વંદે માતરમ. કારગિલ વિજય દિવસ નિમિત્તે આજે તિલકવાડા નગરની અંદર મશાલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટાભાગના યુવાનો જોડાયા અને શહીદોને યાદ કરવામાં આવ્યા અને શહીદોની શૌર્યગાથાને યાદ કરવામાં આવી અને પૂરા તિલકવાડા નગરની અંદર એક રાષ્ટ્ર રાષ્ટ્રવાદનો માહોલ તૈયાર કરવામાં આવ્યો. ભારત માતા કી જય, વંદે માતરમ.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.